સુરતના હજીરા દરિયા કિનારેથી નશાનો સામાન મળી આવ્યો હોવાની ઘટના સામે આવી છે. અફઘાની ચરસ મળી આવતા પોલીસ તંત્ર એલર્ટ થયો છે. નશીલો પદાર્થ મળી આવતા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. દરિયા કિનારે પોલીસ દ્વારા બાજ નજર રાખવામાં આવી રહી છે. રબારી બીચ પર ઓલપાડ પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે.
રેન્જના આઈજીપી પ્રેમવીરસિંહ સાહેબ, સુરત ગ્રામ્ય પોલીસ અધિક્ષક શ્રી હિતેશકુમાર જોયસર સાહેબ તથા કામરેજ ડિવિઝનના એસડીપીઓ સાહેબ, આ તમામ ઉચ્ચ અધિકારી સાહેબશ્રીનાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ છે કે ઓલપાડ પોલીસ સ્ટેશન વિસ્તારને પાંત્રીસ કિલોમીટર જેટલો દરિયાઈ પટ્ટો લાગે છે. આ દરિયાઈ પટ્ટામાં આ રાષ્ટ્રીય સુરક્ષાને લગતી તમામ તકેદારીઓ રાખવી, કોઈપણ જાતની કોઈ વાંધાજનક કોઈ ચીજ વસ્તુઓ, કોઈ ઘૂસણખોરી કે કોઈ જાતની કોઈ વાંધાજનક ચીજ વસ્તુઓની હેરાફેરી કે અન્ય કોઈ પણ પ્રકારની આ પ્રકારની વસ્તુઓ ધ્યાન પર આવે તો તાત્કાલિક તે માટે એક્શન લેવા અને દરિયા કિનારે અવારનવાર ચેકિંગ કરતા હોઈએ છીએ તથા ગ્રામજનો, ગ્રામના આગેવાનો, બાતમીદારો, ફિશરમેન અને આ બધાની સહાયથી તેઓની સાથે સંપર્કમાં રહી અન્ય એજન્સીઓ, મરીન એજન્સીઓ તથા કોસ્ટલ કોસ્ટલ સિક્યુરિટીને ફોર્સને લગતી એજન્સીઓના સંપર્કમાં રહી અને કોઈપણ જાતની કોઈ વાંધાજનક વસ્તુ બને નહીં, કોઈ અનિચ્છનીય બનાવ ના બને, આપણા માટે તમામ પ્રકારની તકેદારી રાખવા માટે ઓલપાડ પોલીસ તથા સુરત ગ્રામ્ય પોલીસ કટિબદ્ધ છે અને અવારનવાર એ દરિયા કિનારે આ રીતે વાહન આ રીતે ચેકિંગ કરવામાં આવે છે.